આજે તમારી સામે છે કિયા કેરેન્સ, જે ડાયરેક્ટલી શોરૂમમાંથી જ આવી છે. મિજો સીએનજીમાં તમને દરેક વસ્તુ એકદમ પ્રીમિયમ મળશે અને ખાસ તો વાયરિંગ. આખા એન્જિનમાં ક્યાંય પણ તમને વાયરિંગ જોવા મળશે નહીં, જે તમારી કારને આગ અને પાણીથી પૂરેપૂરી રીતે સુરક્ષિત રાખે છે. આટલું સરસ કામ તમને બીજે ક્યાંય પણ જોવા મળશે નહીં, જેના ઇન્સ્ટોલમેન્ટમાં એક દિવસ લાગે છે, પરંતુ કામ એકદમ સાફ અને પ્રોફેશનલી કરવામાં આવે છે. મીજોમાં સ્થિરતા અને સુરક્ષાને ધ્યાનમાં રાખીને કાર્ય કરવામાં આવે છે. કંપની ફિટિંગ ટેપ સ્ટેન્ડ use કરવામાં આવ્યું છે, જે તમને વધારે બૂટ સ્પેસ આપે છે અને ગાડીની સેફટીને મેન્ટેન રાખે છે. અને છેલ્લી વાત કે મીજો સીએનજી પોતાની કીટમાં એક વર્ષની ગેરંટી પણ આપે છે, જે ફૂલ સેફટી ગાઈડલાઇનની સાથે કામ કરે છે, જેથી તમારી કાર અને પેસેન્જર બંને સુરક્ષિત રહે. કંપની ટેપ રિફિલિંગ ટેપનો ઓપ્શન પણ મળી જશે. જો તમારે પણ તમારી કારમાં મીજો સીએનજી લગાવવું છે, તો નીચે આપેલા નંબર પર અત્યારે જ કોલ કરો.